જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ફોન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો હોય પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજે આપણે કરવાનું છે ધાણા નેદવાના છે, બીજું કંઈ તો કરવાનું છે નહીં. તો હાલો પછી મળી. ફેમિલી, અત્યારે વાગી જશે 6. તો આમાં જો અમે ધાણામાં છે ને આજ તો કહેતા રૂડા ને ખડ. તો આ વિડીયો તો નહોતો ઉતારો, એની પહેલાં મમ્મીને હું લેતા ને ત્રણે બેન ગયા હતા મૂલે. તો વિડીયો નહોતો ઉતારો, કેમ સિલેક્ટ થોડોક આપણે દલુબેને પણ ઉતાર્યો તો એ પણ આપણે એડ કરશું થોડોક. તો જો આવું છે બધી, કેમ કે આજ કંઈ થોડુંક નવીન નહોતું એટલે પછી નહોતો ઉતાર્યો. તો અત્યારે ઉતારું છે 6 વાગ્યા, તો ઘરે બધા આવી ગયા છે દાડીએલી. તો હાલો પછી મળીએ ઘરે.
જો મિત્રો, અત્યારે વાગી જશે 11 ને અમે આવ્યા છે મૂલે. અહીંયા જુદા શેણા છે, શેણામાં નેદી છે મિત્રો. અમે જો મૂલી છે, આગળ બન્યા રહેજો મિત્રો. જો મિત્રો, આ શેણા છે, શેણામાં નેદવાનું છે. અમે જો બધા નેદે છે. એટલે તો પાછા જાય છે ને આ જો શીલુબેનની બોર બોર ખાય છે કા શીલુબેન? હા, જો મિત્રો, બોર એટલે આવ્યા છે. બહુ વણ કાંઈ બોર છે નહીં કા શીલુબેન? આગળ બન્યા રહેજો, આપણને કાંઈ બોર ખાવાની. ને આ જો મિત્રો, ના કૂતરો હતો એ અમારી વાહ વાહ આવ્યો છે. હાલે તું તાર ઘરે વયો જાજે, ના વાહ હવાઈ નહીં આવતો.
ઘરે પૂગી ગયા છે ને જો આપણે હાટું કાજીબેન શું લેવા તો જો બોર છે સણિયા બોર.
બોર.
તો કમેન્ટમાં કરી નાખજો કોને કોને ભાવે સણિયા બોર. કા દલુબેન?
હા, મને તો બહુ ભાવે.
તો દલુબેન એનું બહુ ભાવે. તો જો આપણે કાજીબેન કાલે આપણે બોર લેવા.
બોવડીએથી. વાત સાચી છે, બોવડીએથી જ લાવે ને બોર તો ક્યાંથી લાવે બીજું?
એ વાત તો સાચી છે, પણ એમ નહીં એટલે કઈ જગ્યાએ લેવા
હવે બુલે જથા નાથી
મુલે ગયા.
કેટલું?
પુના બાપા ના જા ને તીના બોવડિયું હતી તીના લેતા આવ્યો.
તો મિત્ર જો આયા આપણે શીલુબેન છે. કા શીલુબેન શું કરો?
આ દલ્લુ કાજી દલ્લુ મારું થોડું છે, તારું
શું કરો? હા મોજ જો
તો કોણ
નથી, કાજીનું છે.
શું કરો?
બનતર જોને આ ઓળા હેકવાથી ભૂકો લેવા આવી.
એ તમારા પાસે બોરે છે?
મારી પાસે તો કાંઈ નહીં, હું તો બપોરે ને બપોરે ખાઈ ગઈ.
જો સાહેબ આવી નહીં.
બે ત્રણ હતા, આ બધું વીણતું.
એ તો હાલો મિત્ર પછી મળી. ફેમિલી જો આપણે ગલુડે ને બધાને ભૂખ લાગી છે એટલે આવી ગયા. મેં દાણો ખવડાવી દીધો માંડીનો ને બહાર પણ બધા બેઠા છે ને. તો હવે આપણે પણ થઈ ગયું છે ખાવાનું. તો જો બહાર એ બધા છે, એક આઈએ છે, પછી એક સામે પૂરી છે. એ ધોળી હતી પણ આમ કે કઈ આમ છે ને આમ વહી ગઈ છે. તો જો એક ગલુડી સામે છે, કાળું કાળું છે પણ બતાતું નથી કેમ કે કાળામાં કાળું થઈ જાય. જો જો દલુબેન ભીખોમાં એને
બાકી જાય છે.
જો આ તો એ જ આવે. રેવા દે, રેવા દે ને. આ ની માને ભાઈ.
અલે. ગેલા.
તો હાલો ફેમિલી, પછી મળી. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 8 ને જો મોન્ટુને પણ ભૂખ લાગી છે એટલે જો એ સામું જોવે છે ને તો આપણે પણ ભોજન થઈ ગયું છે ત્યારે. તો જો આ ઓળો છે, જો ઓળો, જો ઓળો ને કાજીબેનને મજા નથી કારણ કે એને તાવ આવી ગયો છે. હા કાજીબેન?
હા, કે તો ખરી.
તાવ આવી ગયો ને. તો જો હા મોન્ટુ આપણે મેવ મેવ કરે છે. તો હવે વાળું કરીને પછી મળી. જો શીલુબેનને સેવ મમરા પણ બનાવીને ખા. કા શીલુબેન? તો હાલો પછી મળી. જો મોન્ટુ આવી ગયો.
આમાં છે ને
મોન્ટુને બટકો.
તો હાલો પછી મળી, બાય.